સુરતની વાત કરીશું. સુરતમાં આજ સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. સુરતના અઠવાગેટ, પીપલોદ સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજે સુરતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત સહિત દક્ષિણ Gujaratમાં મેઘરાજાએ જમાવટ કરી છે. આપને જણાવી દઈએ, દક્ષિણ Gujaratમાં અઠવાડિયાથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે અને આજ સવારથી પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે અઠવાગેટ, પીપલોદ સહિતના વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે. વાતાવરણમાં ઠંડક થતા સ્થાનિકો રાહતનો શ્વાસ લઈ રહ્યા છે.
સુરત શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ ચાલી રહ્યો છે, ત્યારે ખાસ કરીને આજે વરસાદ છે તે અવિરતપણે દિવસભર ચાલ્યો છે. હાલ સાંજનો સમય થઈ ગયો છે, તેમ છતાં જે મેઘરાજા છે તે ધુઆધાર જે બેટિંગ છે તે બેટિંગ કરી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને કારણે ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે વાહન ચાલકો ધીરે ધીરે આગળ આવી રહ્યા છે, તેઓ પોતે હેડલાઇટ પોતાના ગાડીની શરૂ રાખીને આગળ આવી રહ્યા છે, કારણ કે ધોધમાર વરસાદના કારણે જે વિઝિબિલિટી જે છે તે ક્યાંક ને ક્યાંક ઘટી રહી છે. વાહન ચાલકોને સૌથી વધુ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જોવા જઈએ તો સુરતના Katargam, Athwa Gate, Rander, city light, Piplod સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તે વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાલમાં પણ જે વરસાદે જે રીતે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે ત્યારબાદ ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે શેરડી તેમજ જે ડાંગરનો જે ઊભો પાક છે તે વાવણી માટે હાલ સમય થઈ ગયો છે અને સૌથી વધુ પાણીની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. ખેડૂતોએ ગત રોજ જ જે સિંચાઈ વિભાગ છે તેને એક પત્ર લખવામાં આવ્યો હતો અને જે નહેર છે તે નહેરમાં પાણી છોડવા માટે ક્યાંક ને ક્યાંક એ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ આજે જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે ખેડૂતોમાં પણ હાલ ખુશીની લહેર જોવા મળી રહી છે. હાલ પણ સુરત શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે જે નોકરિયાત વર્ગ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો જે ફોર વ્હીલ ધીરે ધીરે આગળ આવી રહી છે તેઓ પણ પોતાની જે હેડલાઇટ છે તે હેડલાઇટ શરૂ રાખીને આગળ આવી રહી છે, કારણ કે વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક જે વિઝિબિલિટી છે તે ઘટી રહી છે, જેને કારણે તેઓ પોતાના ઘરે સુરક્ષિત રીતે પહોંચી શકે અને કોઈ ઘટી અઘટિત ઘટના ન બને તે માટે પોતાના ગાડીની જે હેડલાઇટ છે તે હેડલાઇટ શરૂ રાખીને આગળ વધી રહ્યા છે. હાલમાં પણ હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ Gujaratમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે તંત્ર પણ એલર્ટ કરી દેવામાં આવ્યું છે. જે ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ હાલ કઈ ખુશી કઈ ગમનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે બીજી તરફ જે ઊભો પાક છે તે ઊભો પાકના ભારે વરસાદના કારણે નાશ પામ્યો છે, ત્યારે ખેડૂતો દ્વારા પણ એ માંગ કરવામાં આવી છે કે જે ઊભો પાક નાશ થયો છે તેનો વહેલામાં વહેલી તકે સર્વે કરવામાં આવે અને નુકસાની ભરપાઈ કરવામાં આવે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.